ઘટના 2021ની છે. 2021માં સુરેન્દ્રનગરના બજાણામાં એક આરોપીને પકડવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ ખાનગી વાહનોમાં જાય છે, ત્યાં ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને પછી તેમાં પોલીસ ગોળીબાર કરે છે, જેમાં બે લોકોના મોત થયા, જેમાં એક 14 વર્ષનું બાળક પણ હતું. પોલીસનો દાવો એવો હતો કે પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને સ્વબચાવમાં કરેલો ગોળીબાર હતો. પણ મામલો કોર્ટમાં પહોંચ્યો અને કોર્ટે કહ્યું કે હત્યાનો ગુનો છે, આ તમામ પોલીસ કર્મચારી અને અધિકારી સામે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરો. એટલે સુરેન્દ્રનગર પોલીસે એક સબ ઇન્સ્પેક્ટર સહિત 6 પોલીસ કર્મચારીઓ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોલીસની. પોલીસ જ્યારે ખાખી પહેરે છે ત્યારે ખાખીનું ગુમાન સ્વમાન બધું જ હોવું જોઈએ. પોલીસની તાકાત પણ હોવી જોઈએ. કોઈ પોલીસ ઉપર હાથ નાખે તો પોલીસે તેનું કાંડું તોડી પણ નાખવું જોઈએ. પણ અહીંયા સવાલ એવો થાય છે કે આ ગુમાનની અંદર ક્યારેક પ્રમાણભાન આપણે ભૂલી જઈએ છીએ અને કેટલાક પોલીસ અધિકારીઓ કમરમાં લટકતી જે હથિયાર છે તેના કારણે તે હેપી ટ્રિગર થઈ જાય છે. ઘટના 2021ની છે. 2021માં બજાણા પોલીસને ઇન્ફોર્મેશન મળે છે કે એક ગેંગસ્ટર છે જેનું નામ છે હનીફ ખાન, જેની સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે. હનીફ ખાન પોતાના ઘરે આવ્યો છે, વોન્ટેડ આરોપી છે. આ આરોપીને પકડવા માટે વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના 6 પોલીસ કર્મચારીઓ સાંજના સુમારે જ્યારે અંધારું થવાની તૈયારીમાં હતું ત્યારે તેઓ હનીફ ખાનના ઘરે પહોંચે છે. લાંબા સમયથી પોલીસને થાપ આપતો હનીફ ખાન તેમને તેના ઘરમાં જ મળી આવે છે. Police sub inspector Virendrasinh Jadeja Hanif ખાનને પકડી તેના વાહનમાં બેસાડે છે ત્યારે સ્વાભાવિક છે કે તેનો પરિવાર બહાર દોડી આવે છે. આ દરમિયાન હનીફ ખાન અને વિરેન્દ્રસિંહ જાડેજા વચ્ચે ઝપાઝપી બોલાચાલી થાય છે. આ ઘટના ઘટી રહી હતી ત્યારે હનીફ ખાનનો દીકરો મદીન ખાન, જે માત્ર 14 વર્ષનો છે, તે પણ ત્યાં આવી પહોંચે છે. પોલીસનો દાવો એવો છે કે અમારી ઉપર હુમલો થઈ રહ્યો હતો એટલે psi jadeja પોતાની સર્વિસ રિવોલ્વર કાઢે છે અને તે ગોળીબાર કરે છે, જેમાં બંને ગોળીઓ, એક ગોળી હનીફ ખાનને અને બીજી ગોળી મદીન ખાનને વાગે છે. પોલીસનો દાવો એવો હતો કે સ્વરક્ષણમાં કરવામાં આવેલો આ ગોળીબાર છે. હનીફ ખાનનો પરિવાર પહોંચે છે ગુજરાત હાઈકોર્ટ અને મેડિકલ રિપોર્ટ અને પુરાવા રજૂ કરીને એવું કહે છે કે આ પોલીસે સ્વરક્ષણમાં કરેલું ફાયરિંગ નથી, કારણ કે હનીફ ખાન અને મદીન ખાનને પોલીસે છાતીમાં ગોળી મારી છે. સ્વરક્ષણમાં ગોળી ચલાવી હોત તો પગના ભાગે ગોળી મારી હોત. ગુજરાત હાઈકોર્ટ આ અંગે નીચલી અદાલતમાં જવાનો આદેશ આપે છે. નીચલી અદાલત આ મામલે તપાસ કરે છે, પુરાવાઓ જુએ છે અને નીચલી અદાલતે સુરેન્દ્રનગર પોલીસને આદેશ આપ્યો હતો કે આ હત્યાનો મામલો છે એટલે હત્યાની ફરિયાદ નોંધો. એટલે હનીફ ખાનની ફરિયાદ લઈ પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમની સાથે આવેલા 6 પોલીસ કર્મચારીઓ સામે હવે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. અદાલતે એવો પણ આદેશ કર્યો હતો, આ તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીને સોંપવામાં આવે. એટલે આ તપાસ સુરેન્દ્રનગરના ડીવાયએસપી જુગલ પુરોહિતને સોંપવામાં આવી છે. જોઈએ જુગલ પુરોહિત આ દિશામાં શું તપાસ કરે છે, શું પુરાવા એકત્ર કરે છે અને આરોપીઓની ધરપકડ ક્યારે કરે છે. પોલીસ જ્યારે પ્રમાણભાન ભૂલે છે ત્યારે આવી ઘટનાઓ ઘટતી હોય છે, જેના કારણે પોલીસની આબરૂને ધક્કો પણ વાગતો હોય છે. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.